છોટાઉદેપુર જિલ્લાના કદવાલ ગામે પાવી જેતપુર તાલુકા પંચાયત સદસ્ય વજીબેન રાઠવા દ્વારા ચાર પાણીના ટેન્કર ગામ લોકો માટે વિતરણ કરાવવામાં આવ્યા હતા. પાવી જેતપુર તાલુકાના કદવાલ ગામે વિરોધ પક્ષના નેતા પાવી જેતપુર તાલુકા પંચાયત સદસ્ય રાઠવા વજીબેન વદેસી ભાઈની બે હજાર એકવીસથી બે હજાર બાવીસ, બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસની ગ્રાન્ટમાંથી ચાર જેટલા પાણીના ટેન્કરો કદવાલ ગામે આપવામાં આવ્યા હતા. કદવાલ ઝરી ફળિયામાં, કદવાલ નવાપુરા ફળિયામાં અને કદવાલ કાટકુવા ફળિયામાં પાવીજેતપુર તાલુકા સદસ્ય વિરોધ પક્ષના નેતા વજીબેન દ્વારા ચાર જેટલા ટેન્કરો કદવાલ પંચાયતમાં ગામ લોકો માટે વિતરણ કરવામાં આવ્યા હતા. મનોમંથન, પ્રીતમ કનોજિયા, બ્યુરો ચીફ, પાવી જેતપુર, છોટાઉદેપુર.
કદવાલ સાત તાલુકા પંચાયત નાણાં પંચ વર્ષ ત્રેવીસના બે હજાર બાવીસના આયોજનમાં અમારું પોતાની ગ્રાન્ટ, તાલુકા પંચાયત સદસ્યની ગ્રાન્ટમાંથી આ ટેન્કરો ખરીદવામાં આવ્યા છે. સરકારશ્રીના આદેશ મુજબ આ જેમ કોટમે ટેન્કરો ખરીદીએ છે. મારું નામ વજીબેન વદેશી રાઠવા, કદવાલ સાત તાલુકા પંચાયત, ગામ કચેરી.